દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. હોળી પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ડભોઈના બજારોમાં ધાણી, ચણા, ખજૂર, કોપરા, હૈડાના બજારોમાં મંડાણ થઈ ચૂક્યા છે. જ્યારે ચાલુ સાલે ધાણીના ભાવમાં 20%નો વધારો જોવા મળી રહ્યો છે. હાલ હજુ નગરની પ્રજા ખરીદી માટે નીકળી નથી, પરંતુ ગ્રામ્ય વિસ્તારની પ્રજા જતા આવતા ખરીદી કરતી હોય ધાણી ચણાના વેપારના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. દર્ભાવતી નગરીને વૈષ્ણવી નગરી તરીકે પણ જાણીતી છે, ત્યારે આ નગરીમાં આમ તો ફાગણોત્સવ શરૂ થતાની સાથે જ વૈષ્ણવ સમાજના વિવિધ મોહલ્લાવાડીઓમાં જુદા જુદા યજમાન પદે રશિયા રમવાની રમઝટ ઓપન શરૂ થઈ ચૂકી છે. જે જોતા આમ તો હોળિકા અને રંગોત્સવ પર્વ આવી રહ્યાનું સ્પષ્ટ નજરે પડી રહ્યું છે. ત્યારે બીજી બાજુ હવે માત્ર ગણતરીના 4 જ દિવસ બાકી રહ્યા છે, ત્યારે ડભોઈ નગરના તમામ બજારો, એસટી ડેપો રોડ પર હોલિકા પૂજનની સામગ્રીથી લઈ ધાણી, ચણા, કોપરા, ખજૂર, હૈડાની સાથે હોળીના બીજા દિવસે ઉજવાતા રંગોત્સવમાં વપરાતા રંગો, બાળકો માટેની પિચકારીના બજારો ઠેર ઠેર મંડાઈ ચૂક્યા છે. જો કે હાલ હજુ આ બજારોમાં છૂટી છવાઈ ઘરાકી જોવા મળી રહી છે. ખાસ કરીને ગામડેથી આવતી પ્રજા જતા આવતા હાલ ધાણી, ચણા, ખજૂર, કોપરા જેવી ચીજવસ્તુની ખરીદીઓ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ચાલુ સાલના ભાવ અને ગત વર્ષના ભાવોની સરખામણી કરવા જઈએ તો ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે મોટી ધાણીમાં કિલોએ 20 રૂપિયા અને નાની ધાણીમાં પણ કિલોએ 20 રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે પિચકારી કલરમાં કોઈ ખાસ પ્રકારનો ભાવ વધારો નથી, પરંતુ પિચકારીના ભાવમાં તકનો લાભ લઈ ભાવ વધારો ઘટાડો ચાલી રહ્યો છે. આમાં ઉત્સવ પ્રેમી દર્ભાવતી નગરીમાં આગળ ઉત્સવ શરૂ થતાં એક બાજુ રશિયારી રમઝટ શરૂ થઈ ચૂકી છે, જ્યારે હોળી પર્વને હવે 4 દિવસ બાકી છે ત્યારે ધાણી, ચણા, પૂજાપાની સામગ્રીના બજારોમાં મંડાણ થઈ ચૂક્યા હોય બજારમાં જ્યાં જુઓ ત્યાં ધાણી બજાર, ખજૂર બજાર, હૈડાના બજારના દર્શન થતા જોવા મળી રહ્યા છે. B1 news, Vadodara.
ધાણીના 30, ધાણીના 30, ધાણીના 30, ધાણીના 30.
60, મોટા પેકેટના 60.
એક 30 વાળું લીધું છે. મારી ઉપર બોલ. આ 20ની ધાણી લઈ લો.